Hello friends, welcome to Vamja Education. Topper batch બે હજાર પચીસ છવ્વીસમાં તમારું સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે સરસ રીતે શીખવાના છીએ dhoran આઠ ગણિત ચેપ્ટર નવ માપન, જેમનું સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણનો ક્વેશ્ચન નંબર સાત અને આઠ આપણે પહોંચ્યા છીએ, તે આપણે આ વિડીયોની અંદર શીખીશું. ક્વેશ્ચન નંબર સાત અને આઠ શીખશું એટલે આપણું ચેપ્ટર અહીંયા જ પૂરું થઈ જશે. બધા જ ચેપ્ટરના વિડીયો જોવા માટે હું પ્લેલિસ્ટની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપું છું, ત્યાંથી તમે બધા જ ચેપ્ટરના વિડીયો સરસ રીતના જોઈ શકશો. અને હા દોસ્તો, આમની પીડીએફ ફાઇલ તમારે જોતી છે તો Vamja Education એપ્લિકેશનની અંદર ફ્રી કોર્સિસ નામનો ઓપ્શન છે, તેમાંથી તમે પીડીએફ ફાઇલ મેળવી શકો છો. એના માટે તમારે પ્લે સ્ટોરમાંથી Vamja Education એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને ધોરણ આઠનો કોર્સ ખરીદવા માટે આ કોર્સિસ નામના ઓપ્શનમાં જઈને કોર્સ ખરીદી શકો છો. ટોપર બેચ બે હજાર પચીસ છવ્વીસની અંદર આખું ધોરણ આઠનું સંપૂર્ણ ગણિત વિષયનું કન્ટેન્ટ તમને યુટ્યુબની અંદર સરસ રીતના શીખવવામાં આવે છે, જેમાં હર એક દાખલા વ્યવસ્થિત સમજાવવામાં આવે છે. બધા જ દાખલા વ્યવસ્થિત તમને સમજાઈ પણ જાય છે, બરોબર? તો સરસ રીતના તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી જ દેવાની છે તમારે. ડન છે? ચાલો, આ દાખલા પણ એવી સરસ રીતના તમને સમજાઈ જશે. સાતમો દાખલો જોઈએ હવે આપણે. આ સાતમો દાખલો છે ને એ કંઈક અલગ જ દાખલો છે બીજા દાખલા કરતા. જોવો જોઈએ, આમાં કોઈ આપણને માપ આપેલા નથી, પરંતુ જો કોઈ ઘનની દરેક બાજુને બમણી કરી દેવામાં આવે, એમ કે છે કે ઘન છે, બરોબર, એની બાજુ અત્યારે માની લ્યો છ છે, તો એની ડબલ એટલે કે બમણી કરી દેવાની તો બાર. માની લ્યો કે પાંચ હોય અત્યારે તો એની બમણી કરી દો તો દસ થઈ જાય. તો એક્સ હોય તો એની હું બમણી કરું તો ટુ એક્સ થઈ જાય, બરોબર? જો બમણી કરી દેવામાં આવે, એક્સ હતી અને ટુ એક્સ કરી દીધી, તો તેના પૃષ્ઠફળમાં કેટલો વધારો થાય અને તેના ઘનફળમાં કેટલો વધારો થાય જોવાનું છે. એના માટે સૌથી પહેલા હું લખું કે ધારો કે ધારો કે ઘનની બાજુની લંબાઈ બાજુની લંબાઈ હવે આમાં કોઈ માપ નથી આપ્યું તો કંઈક ધારવું પડે. ધારવામાં આપણો ફેવરિટ આલ્ફાબેટ કયું આમાં? તો કે એક્સ ધારી લેવાનો, બરોબર? જ્યાં ધારવાનું હોય ત્યાં એક્સ જ આપણે મૂકીએ છીએ, એટલે કે લંબાઈ બરાબર એક્સ છે. હવે આને હું જો બમણી કરી દઉં, બરોબર, આ લંબાઈને બમણી કરવામાં આવે, આ લંબાઈને બમણી કરતા બમણી કરતા મળતી નવી લંબાઈ ડબલ કરી દો તો કેટલી થઈ જાય? બમણી કરો તો નવી લંબાઈ થઈ જાય ટુ એક્સ. પેલા એક્સ હતી, એમાંથી થઈ ગઈ ટુ એક્સ. આવડે સૌને આટલું? કોઈને કાંઈ તકલીફ? હવે શું કરવાનું છે કે આપણે પહેલા જૂની લંબાઈ લઈ અને પૃષ્ઠફળ મેળવવાનું, પછી આ નવી લંબાઈ લઈ અને પૃષ્ઠફળ મેળવવાનું. પૃષ્ઠફળમાં કેટલો વધારો થયો એ જોવાનું, બરોબર? તો સૌથી પહેલા આવી રીતના લખાય કે મૂળ ઘનનું પૃષ્ઠફળ. પૃષ્ઠફળનું સૂત્ર શું થાય? છ ગુણ્યા લંબાઈનો વર્ગ. છ એમને એમ, મૂળ ઘન છે એમાં લંબાઈ એક્સ હતી એટલે ત્યાં હું લખી દઉં છું એક્સ વર્ગ, એટલે આ આપણને મળ્યું છ એક્સ વર્ગ. કોઈ ડાઉટ? લંબાઈને બમણી કરી દીધું છે અને નવી લંબાઈ મળ્યું છે, એટલે કે નવો ઘન, એ નવા ઘનનું ઘનફળ, નવા સોરી ઘનફળ નહીં પૃષ્ઠફળ શોધીએ છીએ. તો નવા ઘનનું પૃષ્ઠફળ, પૃષ્ઠફળનું સૂત્ર આવડવું જોઈએ આપણને, છ ગુણ્યા લંબાઈનો વર્ગ, છ. નવા ઘનમાં લંબાઈ કેટલી હતી? ટુ એક્સ હતી, તો અહીંયા હું ટુ એક્સ લખી દઉં, ટુ એક્સ નો વર્ગ. હવે જોવો જોઈએ, છ બે નો વર્ગ કરીએ તો ચાર થાય, એક્સ નો વર્ગ કરીએ તો એક્સ વર્ગ થાય, ટૂંકમાં આ થઈ જાય ચાર એક્સ વર્ગ અને છ ચાર ચોવીસ થાય, એટલે ચોવીસ એક્સ વર્ગ. આ આપણને નવા ઘનફળનું પૃષ્ઠફળ મળ્યું, બરોબર? આ આપણને જૂના ઘનફળનું પૃષ્ઠફળ મળેલું છે. હવે હું શું કરીશ કે આમાંથી આ કેટલું વધ્યું? તો જોવો જોઈએ, છ ને હું ચાર હારે ગુણું તો ચોવીસ થઈ જાય, એટલે કે આનાથી આ ચાર ગણું વધારે છે એમ ડાયરેક્ટ એ ખબર પડે. પરંતુ આપણે એમ નહીં કરવાનું, ડાયરેક્ટ આપણે લખવાનું વ્યવસ્થિત રીતના. શું લખીશું? તો કે જુઓ, ઉપર નવા ઘનનું પૃષ્ઠફળ, બરોબર? નવા ઘનનું નવા ઘનનું પૃષ્ઠફળ ના છેદમાં જૂનો ઘન એમ નહીં લખવાનું, એને આપણે મૂળ ઘન કહીએ છીએ. તો મૂળ ઘનનું પૃષ્ઠફળ નવાનું મળ્યું આપણને ચોવીસ એક્સ વર્ગ, મૂળનું જો નવાનું ચોવીસ એક્સ વર્ગ, મૂળનું હતું છ એક્સ વર્ગ, એટલે સિક્સ એક્સ વર્ગ. હવે જે કાંઈ છેદ ઉડતો હોય છેદ ઉડાડો, એક્સ વર્ગ એક્સ વર્ગ ગયા, છ ચાર ચોવીસ, તો શું જવાબ આવે દોસ્તો? ચાર જવાબ આવે. તો બરાબર ચાર આવ્યો. તો આનો મિનિંગ એમ થાય કે પૃષ્ઠફળમાં ચાર ગણો વધારો થયો છે. તો એ જ વસ્તુ હું દોસ્તો અહીંયા લખું છું કે આમ પૃષ્ઠફળમાં આમ પૃષ્ઠફળમાં ચાર ગણો વધારો થાય. તો આ તો આપણે પૃષ્ઠફળનો વધારો જોયો ને. હવે એ જ રીતના દોસ્તો હવે આપણને અહીંયા સેકન્ડ કીધું છે કે ઘનફળમાં કેટલો વધારો થાય. આપણે જે રીતે પૃષ્ઠફળનો વધારો જોયો એ જ રીતે હવે દોસ્તો આપણે જોવાનો છે ઘનફળમાં કેટલો વધારો થાય. તો એ જ રીતે કરશું. આપણે સૌથી પહેલું કર્યું પૃષ્ઠફળ માટે, હવે આપણે જોશું ઘનફળ માટે. તો અહીંયા હું લખી લઉં બે કરીને, હવે ઘનફળ માટે ઓલું હતું પૃષ્ઠફળ માટે, એટલે અહીંયા હું એક કરી દઉં છું, આ પૃષ્ઠફળનું છે એટલે એક નંબર, એક નંબર શું કામ આપ્યો? તો કે અહીંયા ફર્સ્ટ અને આ થઈ ગયું સેકન્ડ, બરોબર? એટલે ઘનફળ માટે હવે મને કયો જોઈએ ઘનફળનું સૂત્ર શું થાય? બધાને આવડવું જોઈએ હો. હું લખી લઉં ત્યાં સુધી કોમેન્ટ કરીને જણાવો. મૂળ ઘનનું ઘનફળ, ઘનફળનું સૂત્ર દોસ્તો શું થાય? એલ ઘન થાય, લંબાઈનો ઘન. મૂળ ઘનમાં આપણી પાસે લંબાઈ હતી એક્સ, એટલે શું થશે? એક્સનો ઘન. ડન. નવા ઘનનું ઘનફળ, સૂત્ર તો એ જ આવે, એલનો ઘન. નવા ઘનની લંબાઈ શું છે આપણી પાસે? ટુ એક્સ છે. તો આપણે લખીએ કે ટુ એક્સ નો ઘન. બે નો ઘન કેટલો? ચાર નો કહેતા હો, છ નો કહેતા. બે નો ઘન એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, બે બે ચાર, ચાર બે આઠ, અને એક્સ નો ઘન એટલે એક્સ ઘન. સૌથી પહેલા બે નો ઘન આઠ થયો, એક્સ નો ઘન એક્સ ઘન થયો. હવે આ નવા ઘનનું ઘનફળ મળ્યું, આ જૂના ઘનનું ઘનફળ મળ્યું, આઠ ગણો વધારો થયો. આ ડાયરેક્ટ તમે કહી શકો, પરંતુ આપણે ડાયરેક્ટ નથી કહેવાનું, એની ગણતરી કરવાની છે. કેવી રીતની ગણતરી કરશું? તો ઉપર લખશું આપણે નવા ઘનનું ઘનફળ, નવા ઘનનું ઘનફળ ના છેદમાં મૂળ ઘનનું ઘનફળ. નવા ઘનનું ઘનફળ છે આઠ એક્સ ઘન. ક્યાંથી ખબર પડી? અહીંયાથી. મૂળ ઘનનું ઘનફળ છે એક્સ ઘન, એટલે છેદમાં એક્સ નો ઘન. હવે જે કોઈ છેદ ઉડતા હોય તે છેદ ઉડાડો, એક્સ ઘન એક્સ ઘન વયા જાય, વધે શું? તો કે ખાલી આઠ વધે. તો આના ઉપરથી હું કહી શકું કે આઠ ગણો વધારો થયો છે. કેટલા ગણો વધારો થયો છે દોસ્તો? તો કે આઠ ગણો વધારો થયો હોય એમ આપણે કહી શકીએ. તો બસ એ જ લાઈન આપણે લખવાની છે કે આમ ઘનફળમાં આમ ઘનફળમાં આઠ ગણો વધારો થાય. તો દોસ્તો, આજ આપણો સાતમો દાખલો પૂરો થઈ ગયો. આશા રાખું છું કે તમને આ દાખલો એકદમ વ્યવસ્થિત રીતના સમજાણો છે. હજી આપણો દાખલો બાકી છે આગળ. ડન. ચાલો હવે આપણે એ જ રીતના જોઈએ આ ચેપ્ટરનો લાસ્ટ સમ, છેલ્લો દાખલો, એટલે કે આઠમો દાખલો. બહુ સરળ, શીખો તો બરોબર આવડી જાય એવો છે, કોઈ અઘરી વસ્તુ છે નહીં. ચાલો ફટાફટ જોઈ લઈએ. અને આ દાખલો મારી દ્રષ્ટિએ આઈએમપી દાખલો પણ છે, ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં પૂછાય એવો છે, એટલે ખાસ ધ્યાનથી સમજજો, બરોબર. એક કુંડની અંદર સાઠ લીટર પાણી પ્રતિ મિનિટના દરથી પડે છે. જો કુંડને ઘનફળ એકસો આઠ મીટર ઘન હોય તો આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલો કલાક લાગે? જો સ્પીડ શું છે પાણીની? સાઠ લીટર પ્રતિ મિનિટ, એટલે કે એક મિનિટમાં સાઠ લીટર પાણી ભરાય. હવે અવડી મોટી ટાંકી હોય તો કેટલા કલાક આખે આખી ટાંકીને ભરાતા સમય લાગે? તો આ દાખલાનો કી પોઈન્ટ શું કહું તમને? આ દાખલાનો કી પોઈન્ટ એ છે કે અહીંયા આપણને મિનિટમાં માપ આપ્યું છે, પ્રતિ મિનિટ, એટલે કે એક મિનિટમાં સાઠ લીટર પાણી ભરાય. શોધવાનું છે કેટલી કલાક લાગે, એટલે મિનિટને કલાક અથવા તો કલાકને મિનિટ, બરોબર? એટલે કે આપણે મિનિટમાંથી કલાકમાં પહેલા ચેન્જ કરવું જોશે, પહેલા એટલે કે છેલ્લે. જોઈએ આપણે સૌથી પહેલા જોવો કે કુંડનું ઘનફળ કેટલું છે, એકસો ને આઠ. તો હું સૌથી પહેલા લખું છું કે કુંડનું ઘનફળ કેટલું કહી દીધું છે આપણને, એકસો ને આઠ મીટર ઘન, એકમ ખાસ લખવાનો. હવે તમને એ ખબર હોવી જોઈએ કે અહીંયા આપણે ઘનફળ મીટર ઘનમાં છે, બરોબર? એમાંથી આપણે આ લીટરમાં એને ફેરવવાનું છે. આપણે આની પહેલાના એક દાખલામાં કર્યું કે મીટરમાંથી જો લીટરમાં ફેરવવું હોય, મીટર ઘનમાંથી, બરોબર, ઘન મીટરમાંથી, તો એનું સરસ મજાનું સૂત્ર તમને ખ્યાલ હોવી જોઈએ. સૂત્ર એટલે કે ડેટા તમને આવડવો જોઈએ કે એક ઘન મીટર બરાબર કેટલા લીટર થાય? તો કે એક હજાર લીટર થાય દોસ્તો. કેટલા લીટર થાય? એક હજાર લીટર. બસ આ જ વસ્તુ તમને આવડવી જોઈએ. આટલું આવડે, દાખલો આવડી ગયો, હવે કોઈ તકલીફ નથી. હવે જુઓ, એક ઘન મીટરમાં એક હજાર લીટર પાણી સમાતું હોય, એક ઘન મીટરમાં એક હજાર લીટર પાણી સમાય, તો માની લ્યો કે આટલા ઘન મીટરમાં કેટલું લીટર પાણી પહેલા તો સમાય, બરોબર? એટલા ઘન મીટરમાં તો અહીંયા એકસો આઠ ઘન મીટર છે, તો એકસો આઠ ઘન મીટર, એક ઘન મીટર બરાબર એક હજાર લીટર થાય, તો એકસો આઠ ઘન મીટર બરાબર કેટલા થાય? તો એકસો આઠ ગુણ્યા એક હજાર આપણે કરી દેવાનું, હા કે ના? તો કે સાચી વાત છે. તો શું કરું? એકસો આઠ અને એક બે ને ત્રણ મીંડા, એટલા શું થઈ ગયું? લીટર પાણી સમાય.
કોઈને તકલીફ એ કઈ જાતની? હવે જોઈએ આગળ આપણે. હવે શું જોવાનું છે કે કુંડમાં એક મિનિટમાં સાઠ લીટર, જોવો સાઠ લીટર પ્રતિ મિનિટ, એટલે કે એક મિનિટમાં સાઠ લીટર પાણી પડે છે. તો આટલું લીટર કેટલી કલાકમાં પડી જાય, બરોબર, એ આપણે શોધવાનું છે. તો કુંડમાં કુંડમાં એક મિનિટમાં એક મિનિટમાં પડતું પાણી, કેટલું પાણી પડે છે? પડતું પાણી તો કે સાઠ લીટર, સાઠ લીટર પાણી પડે છે. તો એક કલાકમાં કેટલું પડે? એક મિનિટમાં સાઠ છે, તો એક કલાકમાં પડતું પાણી, બહુ સિમ્પલ છે દોસ્તો, પડતું પાણી કેવી રીતના આપણે કલાકનું શોધી શકાય? એક મિનિટમાં સાઠ, એક કલાકની અંદર ટોટલ મિનિટ કેટલી હોય? એ પણ સાઠ હોય. એક મિનિટમાં સાઠ લીટર, એક કલાકમાં મિનિટ કેટલી છે? સાઠ મિનિટ છે, એટલે ગુણ્યા સાઠ કરી દઉં કે સાઠ વખત સાઠ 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 લીટર પાણી પડે છે, બરોબર. તો આટલું લીટર પાણી પડે, કેટલું? આટલા લીટર. સાઠ ગુણ્યા સાઠ ભલે રહ્યું, આપણે કોઈ અત્યારે ગુણાકાર કરવો નથી, ગુણાકાર આવડે, છ છ છત્રીસ ને બે જીરો છત્રીસો થાય, બરોબર. હવે કુંડને પાણીથી ભરતા લાગતો સમય જોજો, કુંડને પાણીથી ભરાતા લાગતો સમય કેટલો સમય લાગે? તો કે ટોટલ પાણી આટલું સમય, ટોટલના છેદમાં આ, બરોબર. ટોટલ પાણી સમય કેટલું? તો કે દસ આઠ ત્રણ જીરો, દસ આઠ જીરો જીરો જીરો, ત્રણ વખત જીરો ના છેદમાં આપણે આવ્યું હતું કે સાઠ ગુણ્યા સાઠ, એક કલાકમાં સાઠ ગુણ્યા સાઠ લીટર પાણી સમય, બરોબર. એટલે સાઠ ગુણ્યા સાઠ. હવે જોજો છેદ ઉડાડો, જ્યાં ઉડે ત્યાં ઝીરો ઝીરો ગયા, ઝીરો ઝીરો ગયા, બહુ સહેલું છે, બરોબર. હવે છ છ શું થાય? છત્રીસ થાય. તો જો એકસો આઠ ઝીરો ના છેદમાં છત્રીસ આવ્યું. હવે છ છ છત્રીસ તો થયા, હવે છત્રીસ સાથે કેટલા સાથે છેદ ઉડે? તો જોવો હું પેલા એકસો આઠ ને છત્રીસ સાથે ભાગું, બરોબર. એકસો આઠ છત્રીસ નો ઘડિયો તમારી જેમ મને નથી આવડતો, પણ ચિંતા કરવાની નથી, થઈ જશે. અથવા તો આમ કરી શકીએ કે બેનો ત્રણ ત્રણ સાથે છેદ ઉડાડીએ, એકસો આઠ ભાગ્યા ત્રણ કરીએ તો જુઓ ત્રણ ત્રણ નવ આવ્યા, દસમાંથી નવ જાય તો એક, ઉપરથી ઉઠાય તો આઠ રો, ત્રણ છ અઢાર, એટલે કેટલા આવ્યા? છત્રીસ ત્રણ. તો અહીંયા હું ઉપર લખું પહેલા છત્રીસ ત્રણ, ચાલો છત્રીસ ગુણ્યા ત્રણ. હવે અહીંયા લખું છ છ છત્રીસ થાય, બરોબર, એ તો ખબર છે, પણ ત્રણ સાથે કરો તો બાર તેરી છત્રીસ થાય, એટલે બાર ગુણ્યા ત્રણ. હવે આમાં પાછા ત્રણ ત્રણ ઉડી જાય. હવે છત્રીસ ભાગ્યા બાર કરવાના, બારનો ઘડિયો તો આપણને આવડે છે, બરોબર. અને હા હો દોસ્તો, અહીંયા એક જીરો બાકી છે. છત્રીસ જીરો કેવી રીતે બાકી છે? તો કે ત્રણ, અહીંયા એકસો આઠ નથી, એક હજાર એસી છે, એટલા માટે એક ઝીરો બાકી છે. એટલે અહીંયા હું ત્રણસો સાઠ ગુણ્યા એવું લખી શકું. શું લખી શકું? ત્રણસો સાઠ જ લખવું પડે મારે. તો હવે વૈધા દોસ્તો ત્રણસો સાઠના છેદમાં બાર. હવે હું મનમાં જ થઈ જાય, બાર ત્રણ છત્રીસ થઈ જાય, એટલે ત્રણ પાછળ જીરો છે, જીરો મૂકી દઉં એટલે ત્રીસ જવાબ આવી ગયો આપણો. તો આપણો જવાબ કેટલો આવે? ત્રીસ. એકમ શું હતું? તો કે આ લીટર નથી, આ કેટલો સમય લાગે, સમય. અને એ કેમાં આપણે સાઠ સાઠ કરીને કલાકમાં ફેરવ્યું હતું. શોધવાનો હતો એ શું? તો કે કેટલા કલાક લાગે, તો કલાક શોધવાનું છે, તો કલાક ત્રીસ કલાક લાગે. તો ચાલો, તો આના ઉપરથી જ હવે દોસ્તો હું લાઈન લખી લઉં. આપણે છેલ્લે લખવું પડે ભાઈ, કૂટ પ્રશ્ન કહેવાય. એવા પ્રશ્નો હોય ને એને કૂટ પ્રશ્નો કહેવાય. કૂટ પ્રશ્નોમાં છેલ્લે લીટી લખવાની કે આ કુંડને, જો એને લખવી લીટી સહેલી જ હોય, રકમમાંથી જોઈને જ લખવાનું હોય, પણ આવી રીતના જોવો, આ કુંડને પાણીથી સંપૂર્ણ ભરાતા કેટલાની જગ્યાએ આપણે મૂકી દેવાનું ત્રીસ કલાક લાગશે, બરોબર. એકમ લખવાનું કલાક ખાસ. તો લખીએ કે કુંડને પાણીથી પાણીથી સંપૂર્ણ ભરાતા ત્રીસ કલાક લાગશે. તો દોસ્તો ત્રીસ કલાક થાય. આની સાથે સાથે સરસ મજાનું આખે આખું ચેપ્ટર મેં તમને શીખવી દીધું છે. ચેપ્ટર થોડુંક છે અઘરું, પરંતુ દરેક વિડીયો તમે જોશો તો તમને એમ થશે કે મને બધું જ આવડી ગયું, પરંતુ એમ છતાંય તમારે લખી લખી ગણી ગણીને પ્રેક્ટિસ કરવાની છે, બરોબર? તો જ તમારું એક્ઝામમાં સારું પરફોર્મન્સ રહેશે. એટલા માટે મારી વાત માનો, મારી વાત માનશો તો પરીક્ષામાં તમે ખુશ રહેશો, બરોબર? કોઈ તકલીફ થશે નહીં. તો દોસ્તો કેવો લાગ્યો વિડીયો ચોક્કસથી તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. આમની પીડીએફ ફાઇલ તમને Vamja Education એપ્લિકેશનમાં ફ્રી કોર્સિસ નામના ઓપ્શનમાં મળી જશે. થોડાક દિવસમાં હું ત્યાં મુકાવી દઈશ. પ્લે સ્ટોરમાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સિસ નામના ઓપ્શનમાં જઈને તમે તમારા ધોરણનો કોર્સ સરસ રીતના ખરીદી શકો છો.
વિડીયો ગમ્યો છે ચોક્કસથી લાઇક કરો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા ક્લાસમેટ સાથે ચોક્કસથી શેર કરો. તમારા મિત્રોને મોકલો કે ભાઈ શિવમ સર છે, બરોબર, ખૂબ સારું ભણાવે છે વામજા એજ્યુકેશનમાં, તો ચોક્કસથી તમે પણ લાભ લ્યો. એવી રીતના તમારા મિત્રોને તમે શેર પણ કરી શકો છો. ડન છે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ચેપ્ટર સાથે. કયું તમારે નવું ચેપ્ટર જોવું છે એ તમે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો કોમેન્ટ કરીને કહી શકો છો. તમે કોમેન્ટ કરો, વિડીયો સારો લાગતો હોય તો એમ કહો કે સર સારો વિડીયો છે, કોઈ ડાઉટ હોય તો ડાઉટ પૂછો. તમે કોમેન્ટ કરશો ને એનું થશે શું ખબર? તમે મને ઓળખો છો, તમને મારું નામ ખબર છે કે મારું નામ શિવમ વામજા છે, પરંતુ તમે કોમેન્ટ કરશો તો તમારી કોમેન્ટ હું વાંચું ત્યાં મને તમારું નામ પણ સાથે સાથે દેખાશે, એટલે હું પણ તમને ઓળખતો થઈશ. તો ચોક્કસથી તમે કોમેન્ટ કરવાનું રાખો. ઓકે, ડન છે દોસ્તો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.